કેટલી? 350 કરોડ. બધા મારી સાથે બોલજો, કેટલી કિંમત છે? 350 કરોડ. એટલે ખુરશી પર બેઠેલી એક એક વ્યક્તિ 350 કરોડની પ્રોપર્ટી તો જોડે લઈને ફરે છે. હવે આમાં કયો બાપડો ગરીબ થયો? હવે એક ઘરમાં પાંચ જણા હોય તો 1800 કરોડની
એ ડોક્ટર સાહેબ, આમ કેમ ઉપર નીચે જાઉં છું? નમસ્કાર દેવીઓ સજ્જનો, હું છું junior Amitabh Bachchan pinakin Gohil, Bhavnagar, Gujarat. ખુશ્બુ હે ગુજરાત કે ખાસ. આ કઈ તમારી
RENEET માટેની.
એમ તો ભાઈ, ડોક્ટર સાહેબ, થોડું જણાવજો આની વિશે.
RENEET એકેડમી ડોક્ટર બનાવવાની ફેક્ટરી સમજો. જોઈ શકાય છે 316 માર્કનો ઐતિહાસિક વધારો. જે વિદ્યાર્થીઓ પેલી નીટમાં એટેમ્પ્ટ કરી અને થોડા માર્કે એમબીબીએસમાં એડમિશન માટે રહી જાય છે, એ લોકોનું સપનું પૂરું કરવા માટે અમે છીએ માંગરોલિયાસ નીટ ગુરુ RENEET એકેડમી. જેવો વધારો તમે અહીંયા જોઈ રહ્યો છો, એવો જ વધારો તમે તમારા રિઝલ્ટમાં પણ મેળવી શકો છો. તો આવો જ વધારો મેળવવા માટે એક મુલાકાત જરૂરી છે. નીટ ગુરુ RENEET એકેડમી, આકાશવાણી ચોક, રાજકોટ.
હા ભાઈ, બસ આમ જો, જરૂર મુલાકાત લ્યો રંગીલું રાજકોટમાં. ડોક્ટર બની જાઓ ડોક્ટર.